મિત્રો, ચાલો આપણે જીરાની હરાજી જોઈ લઈએ. તારીખ પંદર છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે જીરાની હરાજી લઈને. જીરાના બજાર છે ઊંચામાં ત્રેપનસો તરીથી પચાસ સિત્તેરના નામ પડ્યા છે. હજી વાહનની આવક હતી, દસથી પંદર વાહન હતા. ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. હવે જનરલ બજાર છે અડતાલીસોથી બાવનસો રૂપિયાના ભાવ છે અને દસ વાહન હતા અને ઢગલા છે. ચોકે ચાલો હરાજી જોઈ લઈએ.
એકાવનસો રૂપિયા, એકાવનસો. હાલ તમારે એકાવનસો. પાકા પાકા એકાવનસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર ભાઈ, પંચોતેર, એંસી, પંચા એંસી રૂપિયા ભાઈ, એકાવન એંસી ભાઈ, એકાવનસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા સરદાર કરો ભાઈ.
એકાવનસો ને એંસી,
ભાઈ એકાવન પચાસ ભાઈ, એકાવનસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ કાંતિલાલ પણ પચાસ ખરા હાલે.
એકાવનસો ખરા ભાઈ, પચાસ તો હાલો.
પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બાવનસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર હાલ બાવન, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રેપનસો, પાંચ, દસ.
એસી હોય તો પંચ્યાસી, પંચાણું, પાંચ. કોણ છે?
આ પર્યો પંદર, વીસ, પંદર રૂપિયા, ત્રેપન, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ
ત્રેપનસો ને ત્રીસ,
પાંચ પાંચ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસમાં પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, એકાવનસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, એકાવન પિસ્તાલીસ ભાઈ, એકાવનસો. હા, પણ એકાવન પિસ્તાલીસ ભાઈ, એકાવન
એકાવનસો ને પિસ્તાલીસ, પાંચ હજાર એકસો ને પિસ્તાલીસ,
હાલો હાલો,
એકાવન પિસ્તાલીસ હોય સાહેબ ભાઈ, એકાવનસો રૂપિયા, એકાવનસો રૂપિયા, એકાવનસો, એકાવનસો કરા.
એકાવન છે, કેટલા છે? લાલ
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બાવનસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ ભાઈ, બાવનસો ને ચાલીસ ભાઈ, બાવનસો ને ચાલીસ.
પાંચ હજાર બસો ને ચાલીસ,
ભાઈ એકાવનસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ કાંતિલાલ, એકાવન પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બાવન, પાંચ, દસ, પાંચ ભાઈ, બાવન, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચ્યાસી ભાઈ, બાવન, પંચાવન, નેવું, પંચાણું, ત્રેપનસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા ભાઈ, ત્રેપનસો
ત્રેપન પચીસ, પાંચ
ચાલીસ, પિસ્તાલીસ, સાઠ ભાઈ, સાઠ.
પિસ્તાલીસ.
ત્રેપન આઠ.
યુરોપ નો આવે, સિંગાપુર આવે. ખોટા ગયા.
હીરો પાવર તને વાહ ખબર પડે.
હાલો ભાઈ, ત્રણ મુદ્દા ભાઈ.
ભાઈ એકાવન પચાસ, ભાઈ એકાવન સો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ. એકાવન પચાસ પચાસ ખરા પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા બાવન
જોઈ લો, જોઈ લો.
પંદર સત્યાવીસ એમાં ત્રેપનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રેપનસો પિસ્તાલીસ.
ત્રેપનસો પિસ્તાલીસ પ્રદીપ.
ત્રેપન પિસ્તાલીસ.
ભાઈ છવ્વી ઉભો લખો ને.
હાલે ભાઈ હજાર પાંચસો પાંચસો પચીસ પચાસ છસો પચીસ પચાસ સાતસો હા સાતસો પચીસ પચાસ આઠસો પચીસ પચાસ નવસો પચીસ પચાસ બે હજાર પચીસ પચાસ પંચોતેર હજાર પચાસ લખો.
આવા દો. હાલો, આ એક બાજકો આમાં નામ લખો દેવજીભાઈ બોરડકા.
એક હજાર પચાસ.
બે હજાર રૂપિયા બે બે હજાર રૂપિયા પચીસ પચાસ પંચોતેર એકવીસ પચીસ પચાસ પચાસ એકવીસો પચીસ રૂપિયા
આવા દો.
એકવીસો ને પચીસ ડિસ્કો.
એકવીસો ને પચીસ પ્રદીપ.
ગળા કાઢવાની ટેવ છે.
એ તો મામા મને સરપંચ લેવો
ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર ચાર હજાર પાંત્રીસ હજાર ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા ભાઈ સારું છે ભાઈ.
<laughs>
ભાઈ પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન છત્રીસો પચીસ પચાસ પંચોતેર પચાસ છત્રીસ પચાસ ભાઈ છત્રીસો પચીસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન સાડત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ એંસી પંચાવન નેવું પંચાવન આડત્રીસો પચીસ પચાસ પંચોતેર પંચોતેર આડત્રીસો પંચોતેર લખો ભાઈ.
આમાં બળદેવભાઈ વાળો.
સાડત્રીસ પંચોતેર.
હાલો ભાઈ, આ બે મુદ્દા.
પચાસ લખવાના ને?
હા પચાસ હા પચાસ પચીસ ભાઈ એકાવનસો એકાવન પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંચ હજાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંસઠ પાંચ પાંસઠ
પચાસ લખો પ્રફુલભાઈ. છવ્વીસ ચાર. હમણાં હો કલાક કલાક પડ્યું રહેવા દેજો કલાક.
પાંચ હજાર પાંસઠ શાંતિલાલ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવનસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા એકાવનસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા એકાવનસો નેવું રૂપિયા નેવું રૂપિયા
એકાવનસો નેવું પ્રદીપ.
એકાવન નેવું.
હે
ભાઈ પિસ્તાલીસો.
બસ ઢગલામાં નાખી દેજો ભાઈ.
હા હા જોઈ લો શાંતિ જોઈ લો. હાલો કાઢીએ પિસ્તાલીસ ચાર હજાર પચીસ પચાસ પંચોતેર એકતાલીસ પચીસ પચાસ પંચોતેર બેતાલીસ પચીસ પચાસ પંચોતેર ત્રેતાલીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર ત્રેતાલીસ પંચોતેર હાલ ચુમ્માલીસ પચીસ પચાસ પંચોતેર પિસ્તાલીસ પચીસ પચાસ પંચોતેર છેતાલીસ ભાઈ છેતાલીસ પચીસ છેતાલીસો રૂપિયા પૂરા પૂરા.
છેતાલીસો.